ભારતમાં લાઇબ્રેરીઓનો ઐતિહાસિક વિકાસ પરિચય. ભારતના જ્ઞાન અને સંસ્કૃતિના વિકાસમાં લાઇબ્રેરીનો ઊંડો સંબંધ છે. લાઇબ્રેરીના વિકાસને આપણે પાંચ મુખ્ય તબક્કામાં વિભાજિત કરી શકીએ છીએ. પ્રથમ પ્રાચીન યુગ, દ્વિતીય બૌદ્ધ જૈન યુગ, તૃતીય મધ્યકાળ, ચોથું બ્રિટિશ તથા ઉપનિવેશ કાળ તથા સ્વતંત્રતા પછીનો સમય અને ડિજિટલ યુગ. પ્રાચીન યુગની વાત કરીએ તો વૈદિક કાળ 1500થી 500 બીસી, જેમાં જ્ઞાનનું સંરક્ષણ મૌખિક પરંપરામાં થતું હતું. પછી લખાણ માટે ભૂર્જપત્ર, તાડપત્રનો ઉપયોગ શરૂ થયો. વેદો, બ્રાહ્મણ, ઉપનિષદો વગેરે ગ્રંથો લાઇબ્રેરીની પ્રાથમિક સ્ત્રોત હતો. મંદિરો અને યજ્ઞશાળાઓ જ્ઞાનના સંગ્રહ કેન્દ્ર ગણાતા હતા. બૌદ્ધ જૈન યુગ, જેમાં બૌદ્ધ વિહાર અને જૈન મંદિરો જ્ઞાનના કેન્દ્રો હતા. તક્ષશિલા, નાલંદા વલ્લભી યુનિવર્સિટી, જ્યાં હજારો હસ્તપ્રતોનું સંગ્રહ થતું હતું. નાલંદાની લાઇબ્રેરીમાં ધર્મગંજમાં ત્રણ મોટા વિભાગ હતા: રત્નસાગર, રત્નોદઢી, રત્નરંજક. જૈન બૌદ્ધ વિહારીઓએ ધર્મગ્રંથો, તત્વચિંતન, ખગોળશાસ્ત્ર, આયુર્વેદ જેવા ગ્રંથો એકત્ર કર્યા. મધ્યકાળ, જેમાં મુસ્લિમ શાસન 1206થી 1526, જ્યાં સુલતાનો અને દરબારી વિદ્વાનો પાસે હસ્તપ્રતોનો સંગ્રહ હતો. ફિરોજ શાહ તુગલક પોતાની લાઇબ્રેરીમાં વિદ્વાનોને રાખ્યા અને અરબી, ફારસી પુસ્તકોને એકત્ર કર્યા. ત્યારબાદ છે મુગલ શાસન 1526થી 1707, જ્યાં મુગલ સમ્રાટો, ખાસ કરીને અકબરને વાંચન પ્રેમી તરીકે ઓળખવામાં આવતો હતો. અકબરની લાઇબ્રેરીમાં 24,000થી વધારે પાંડુલિપિઓ હતી. જહાંગીર અને શાહજહાંએ લાઇબ્રેરીઓને રાજકીય પ્રતિષ્ઠા અને જ્ઞાન કેન્દ્ર તરીકે વિકસાવ્યું. મુગલ કાળમાં પુસ્તકાલય કર્મચારીઓની વ્યવસ્થા અને કેટલોગિંગની શરૂઆત થઈ. બ્રિટિશ તથા ઉપનિવેશ કાળ, જ્યાં શરૂઆતમાં 18થી 19મી સદી, જ્યાં બ્રિટિશ શાસન સાથે આધુનિક જાહેર લાઇબ્રેરી વિચારધારા આવી. 1808માં એશિયાટિક સોસાયટી ઓફ બેંગલોર લાઇબ્રેરીની સ્થાપના થઈ, જ્યારે 1836માં કોલકાતા પબ્લિક લાઇબ્રેરી, જે ભારતની પ્રથમ જાહેર લાઇબ્રેરી હતી. મહત્વપૂર્ણ વિકાસ જોઈએ તો 1891માં ઇમ્પિરિયલ લાઇબ્રેરી, જેની પછીથી નેશનલ લાઇબ્રેરી ઓફ ઇન્ડિયા તરીકે બનાવવામાં આવી. યુનિવર્સિટીઓમાં શૈક્ષણિક લાઇબ્રેરીઓની સ્થાપના થઈ તથા રાષ્ટ્રીય સ્તરે લાઇબ્રેરી ચળવળ માટે પાયો મુકાયો. સ્વતંત્રતા પછીનો સમય એટલે કે નીતિગત વિકાસ, જેમાં દિલ્હી પબ્લિક લાઇબ્રેરી 1951 યુનેસ્કોની મદદથી સ્થાપિત થઈ. રાજા રામ મોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન જાહેર લાઇબ્રેરીના વિકાસ માટે બંધાયું. વિવિધ રાજ્યોમાં પબ્લિક લાઇબ્રેરી એક્ટ શરૂ થયા, જેમાં પ્રથમ હતું મદ્રાસમાં 1948માં. એલઆઈએસ શિક્ષણ, 1911માં બરોડામાં સયાજીરાવ ગાયકવાડે એલઆઈએસ તાલીમ કોર્સ શરૂ કર્યો. બાદમાં દેશભરના એલઆઈએસ શિક્ષણમાં યુનિવર્સિટીઓમાં પ્રસરી ગયું. નેટવર્કિંગ અને ઓટોમેશન, જેમાં ઇન્ફિનિબેન્ડ, ટેલનેટ જેવી નેટવર્કિંગ સેવાઓ શરૂ થઈ. સોલ, કોહા જેવા લાઇબ્રેરી ઓટોમેશનના સોફ્ટવેર આવ્યા. ડિજિટલ યુગ, જેમાં ઈ લાઇબ્રેરી, તો National Digital Library of India, Shodhganga, e Shodh Sindhu જેવા પ્રોજેક્ટો આવ્યા. ઓપન એક્સેસ, જેમાં institutional repository, open access journal જેવા પ્રોજેક્ટ આવ્યા. નિષ્કર્ષ, તો ભારતમાં લાઇબ્રેરીનો વિકાસ પામપત્ર, હસ્તપ્રતો, પ્રિન્ટેડ પુસ્તકો, જાહેર લાઇબ્રેરીઓ, ડિજિટલ નેટવર્કિંગથી વર્ચ્યુઅલ લાઇબ્રેરી સુધીની સફર છે. પ્રાચીન યુગમાં તે ધર્મ અને શિક્ષણ સાથે જોડાયેલો હતો. મધ્યકાળમાં રાજકીય અને દરબારી પ્રતિષ્ઠા બની. બ્રિટિશ કાળમાં જાહેર લાઇબ્રેરી વિચારનો પ્રારંભ થયો. સ્વતંત્રતા પછી રાષ્ટ્રીય સ્તરે લાઇબ્રેરી ચળવળ મજબૂત થઈ. આજે લાઇબ્રેરીઓ નોલેજ હબ, ઈ રિસોર્સ અને લાઈફ લોંગ લર્નિંગના સેન્ટર બની ગયા છે.